નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, દિવાળી બાદથી ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રના ગામડાઓમાં ખટરાગના સમાચારો આવી રહ્યા છે, જૂથ અથડામણોના સમાચાર આવી રહ્યા છે. અમરેલી જિલ્લો આમાં વિશેષ છે, પરંતુ મોટા ભાગે આપણે જોઈ રહ્યા છીએ કે ગામડાઓના સંપીલા અને શાંત વાતાવરણની અંદર એક પ્રકારનો અજંપો જોવા મળે છે. આનું કારણ શું? એવું તો શું બની ગયું છે કે આ નાના નાના ગામડાઓની અંદર લોકો શસ્ત્રો ધારણ કરી અને એકબીજાને મારવા મરવા પર ઉતારું થઈ ગયા છે? તો આનો સીધો અને સરળ જવાબ અંગ્રેજોની એક જૂની નીતિમાંથી આવે છે. આ કજીયાનું કારણ રાજકારણ છે. અન્ય કારણો પણ હોઈ શકે, પણ સૌથી મોટું કારણ એ રાજકારણ છે. જ્યારે કોઈ પણ પ્રકારની ચૂંટણીઓ આવે ત્યારે ગામડાઓની અંદર ખાસ કરીને વર્ચસ્વની લડાઈ લડાય છે. દરેક પાર્ટીનો નેતા તે પોતાની પાર્ટી સાથે હોય કે અન્ય પાર્ટી સાથે હોય, પોતાના ગામ પર પોતે કે એટલું થાય તેવું વર્ચસ્વ જમાવવા માગે છે. આમ કરીને તે ઉપરના નેતાઓને રાજી રાખવા માગે છે કે મારા ગામમાંથી તમને મત મળશે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કોઈને સરપંચ થઈ જવું છે, કોઈને સદસ્ય થઈ જવું છે, તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવે, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવે, તો ગામડાઓની અંદર એક પ્રકારની વર્ચસ્વની લડાઈ ચાલી રહી છે અને એ લડાઈ વૈમનસ્યમાં પરિવર્તિત થઈ જાય છે. ચૂંટણીઓ પતી જાય, લોકો પોતપોતાના ઠેકાણે પહોંચી જાય અને ત્યારબાદ આ જે વૈમનસ્ય છે તે વેરનું સ્વરૂપ ધારણ કરે કે ભાઈ આ ચૂંટણીમાં આ આપણી સામે હતો, આ ચૂંટણીમાં પેલી બાજુ હતો. પરસ્પર વિરોધ પક્ષો નહીં, પરંતુ પોતાના પક્ષની અંદર કોઈ એક રાજકીય પાર્ટી છે તો તેની અંદરના પણ તળાવો છે, તેમની અંદર પણ વેરવૃત્તિ છે. એટલે એકબીજાને ભરી પીવાની આ એક દોડ શરૂ થઈ ગઈ છે, જેના કારણે આ દિવાળી બાદથી આપણને તેના પરિણામો જોવા મળે છે. અને આ બળતાની અંદર ઘી હોમવાનું કામ રાજકીય નેતાઓ કરી રહ્યા છે.
આપણે છાસવારે જોઈએ છીએ કે કોઈ જગ્યાએ કોઈ ઘટના બની તો તેને ઠારવાની જગ્યાએ નેતાઓ લોકોને ઉશ્કેરણીજનક નિવેદનો કરી અને આ આગને ભડકાવી રહ્યા છે. એક તો આમેય સૌરાષ્ટ્રના ગામડાઓ ખાલી થઈ ગયા છે. વેપાર, ધંધા, રોજગાર, પાણીના અભાવે, સગવડતાઓના અભાવે આ ગામડાઓ ભાંગીને ભૂકો થવાની અણી ઉપર છે. તેમના પર છેલ્લું પાટું આ લોકો મારી રહ્યા છે. ગામડાની એકતા સંપ તોડી રહ્યા છે. આ એકદમ ચિંતાજનક બાબત છે. આપણે તાજેતરમાં જોયું, અમરેલી જિલ્લાના આસપાસના ગામોમાં જૂથ અથડામણો થઈ. તો શું પરિણામ આવે જૂથ અથડામણોનું? કોઈ હોસ્પિટલમાં જાય, કોઈ જેલમાં જાય અને કોઈ ઉપર પહોંચી જાય. વધારે માથાકૂટ થઈ હોય તો કોઈ ઉપર પણ પહોંચી જાય. નુકસાન કોનું? જેમના ઘરેથી વ્યક્તિ ગયો એનું, જે જેલમાં ગયો એનું, અને જે હોસ્પિટલમાં અધમુવો પડ્યો હોય તેનું. નેતાઓને શું લાગે વળગે, શું મળી જવાનું છે આવું બધું કરીને? આ જે વેરના વાવેતર થઈ રહ્યા છે તેમાંથી ટૂંકા ગાળાનો રાજકીય લાભ મળી જશે, ટૂંકા ગાળાનો રાજકીય લાભ થઈ જશે, જ્ઞાતિઓ જાતિઓ સામસામે આવી જશે અને પછી એ લાભ લેનારા એસી ગાડીઓમાં, એસી ચેમ્બરોમાં બેસી જશે અને તમે આમનમ બાપે માર્યા વેર રાખી અને એકબીજાને ભરી પીવામાં ખતમ થઈ જશો. આ ગામડાઓ ખતમ થઈ રહ્યા છે તેનું એક વધારાનું કારણ આ ઉમેરાણું છે. આપણે કેટલાય દિવસોથી જોઈ રહ્યા છીએ, દિવાળી પછીથી આ એક વાત આખી ચાલુ થઈ છે અને છેલ્લે કારણ શું આવે કે ચૂંટણીમાં બંને જૂથ સામસામે હતા. નાની નાની બાબતોમાં એકબીજાને ભરી પીવાની કોશિશો થઈ રહી છે. સોશિયલ મીડિયા પર ઉશ્કેરણીજનક નિવેદનો આપી રહ્યા છે. જે સોશિયલ મીડિયા પર નિવેદનો આપે છે તે લોકો ક્યાં છે? તે ગામડામાં નથી રહેતા, તે ખૂબ દૂર રહે છે. તે 200-500 કિલોમીટર બેઠા બેઠા પોતાના ઘરની અંદર બેસીને, પોતાની ઓફિસની અંદર બેસીને મોબાઈલ પર આ નિવેદનો આપે છે. તેમને કોઈ ટાપલી અડાડવા આવવાનું નથી. અને તમે શું કરો છો? તમે તેનાથી આક્રોશમાં આવી જઈને તમે જાતે તમારું જીવન ખતમ કરી રહ્યા છો. તમને શું મળી જવાનું છે? દરેક જ્ઞાતિ જાતિને લાગુ પડે છે. આપણે કોઈ જાતિનો, કોઈ જ્ઞાતિનો પક્ષ ખેંચતા નથી, કોઈ જ્ઞાતિનો વિરોધ કરતા નથી. જ્ઞાતિઓએ તો સંપીને રહેવું જોઈએ ને. આ ડિવાઈડ એન્ડ રૂલ્સ છે, ભાગલા પાડો અને રાજ કરો. હમણાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવશે, 1.5-2 વર્ષ પછી વિધાનસભાની ચૂંટણીઓ આવશે.
તો એ ચૂંટણીઓમાં આ ઉશ્કેરનારા, આ બળતામાં ઘી હોમનારા કંઈક ચૂંટાઈને બેસી જશે. આપણે ભૂતકાળમાં પણ જોયું છે કે આવી જ આગ સળગાવી તેમાં હાથ શેકી પોતાની રાજકીય ખીચડી રાંધી અને લોકો ક્યાંના ક્યાં પહોંચી ગયા છે અને તમે ક્યાંના ક્યાં છો. એક પ્રજા તરીકે તમે ક્યાં છો અત્યારે? તમારા ગામમાં સિંચાઈનું પાણી આવે છે? તમારા ગામમાં શિક્ષણની વ્યવસ્થા છે? તમારા ગામમાં આરોગ્યની સારી સુવિધા છે? તેના બદલે એકબીજાને જ્ઞાતિ જાતિ સૂચક લડાઈઓ લડે છે, બહાદુરીની વાતો કરે છે. આ લોકશાહી છે, તમારે ક્યાં ધીંગાણે ચડવાની જરૂર છે? એટલે આ વસ્તુ ખૂબ ચિંતાજનક છે. આ વર્ચસ્વની લડાઈ છે. કોઈ નેતાને સારા થવા માટે કોઈ તમારું ન માને તો શું થઈ ગયું? એને એની મરજી હોઈ શકે. કોઈ તમારી પાર્ટીને સમર્થન ના આપે, કોઈ તમારા કોઈ કામમાં સમર્થન ના આપે, તો તેના માટે તમે એને અપશબ્દો કહેશો, તેમને મારવા જશો? આ લોકતંત્ર છે. અને આવું થયા પછી તેમને જેમનું પીઠબળ છે તે સોશિયલ મીડિયામાં આવીને કે જાહેર ભાષણોમાં ઉશ્કેરણીજનક નિવેદન આપશે. અને વધારે ગંભીર બાબત ત્યારે બની જાય કે જ્યારે સત્તાધારી પાર્ટીના માણસો પણ આવા નિવેદનો આપે તો શું તેમને પોલીસ તંત્ર પર વિશ્વાસ નથી? કાયદો કાયદાનું કામ કરે, પરંતુ આ બાબતમાં તો પોલીસની ભૂમિકા જ ન હોવી જોઈએ. ગામડાઓની અંદર સંપ રાખવાની, એક તો ગામડાની વસ્તી ક્યાં રહી છે? ગામડાની વસ્તી જુઓ તમે કે 500, 1000, 2000, વધીને 5000. આવા નાના નાના ગામડાઓની અંદર જે થોડા ઘણા માણસો રહી ગયા છે તે અંદરો અંદર ધીંગાણા કરી રહ્યા છે. અને કરોડો લોકો જ્યાં રહે છે, અમદાવાદ, વડોદરા, સુરત, ત્યાં આવું કશું થતું નથી જ્ઞાતિ જાતિના નામે. ત્યાં કોઈ ધીંગાણા પણ કરતું નથી, ત્યાં કોઈ એકબીજાને મારતું પણ નથી, કારણ કે ત્યાં જ્ઞાતિ જાતિ સૂચક બાબતો ઘટી ગઈ છે. ત્યાં અન્ય બાબતોએ માથાકૂટ થાય છે. તમે ક્યાંય જોયું કે ગામડા સિવાય મોટા શહેરોની અંદર કોઈ જ્ઞાતિ જાતિ કે ચૂંટણીના કારણે કાયમી વેર બંધાણા હોય? મોટા શહેરોની અંદર તો અમે જોયું છે, અમે રહ્યા છીએ એટલે ખ્યાલ છે કે ક્યાંય ચૂંટણી પત્યા પછી લોકો કામે ચડી જાય છે. અને આ ગામડાઓની અંદર આ દૂષણ ઘૂસી ગયું કે ચૂંટણી પત્યા પછી 1 વર્ષે, 2 વર્ષે, 5 વર્ષે કાયમને માટે વેરના વાવેતર. અને નાના એવા ખોબા જેવા ગામડાઓની અંદર આપણે લડી રહ્યા છીએ અને આ લોકો આપણને લડાવી રહ્યા છે. આપણે સમજવું પડશે, આ વાતનો કોઈ અંત જ નથી. જેમને ભાગલા પડાવવા છે તે ભાગલા પડાવી દેશે, જેમને રાજ કરવું છે તે રાજ કરશે ને આપણે અહીંયા જ રહેવાનું છે ને આપણે અહીંયા ને અહીંયા જ ખતમ થઈ જવાનું છે.
એટલે આપણે સંપીને રહેવું પડશે. દરેક વાતને સમજીને તેનો ઉકેલ આવે. કદાચ કોઈને કંઈ વાંધો હોય તો તેનો વાતચીતથી ઉકેલ આવે. કોઈની દાદાગીરી આ સમયમાં ચાલે અને એને કોઈએ કરવી પણ ન જોઈએ. આવી બધી બાબતોના પરિણામો ખૂબ ખરાબ આવે છે. કોઈ પણ જ્ઞાતિ જાતિ હોય, આપણે ફરી એકવાર કહીએ છીએ કે આપણે કોઈ પણ જ્ઞાતિ જાતિના પક્ષધર નથી, આપણે જ્ઞાતિવાદના જ પક્ષધર નથી. જ્ઞાતિવાદ ન જ હોવો જોઈએ. અઢારે વર્ણોએ એક સંકલ્પ કરવો પડે કે આપણા ગામમાં કમસે કમ આપણે જ્ઞાતિ જાતિના વિવાદ નહીં કરીએ, તો રાજકીય લોકો તમારી સુવિધાઓનું ધ્યાન રાખશે. અત્યારે ચૂંટણીઓ આવશે એટલે જ્ઞાતિ જાતિના ઉશ્કેરણીજનક બાબતોમાં તમને ધંધે લગાડી દેશે, તમારી મૂળભૂત જરૂરિયાતો એક સાઈડ રહી જશે, તેઓ ચૂંટણી જીતી જશે, જેમને જીતવાની છે એ નીકળી જશે, તમારી સમસ્યાઓ યથાવત રહેશે અને નવી સમસ્યાઓ આ વેરવૃત્તિની એ નવી ઊભી થશે, જે તમને અને તમારી આવનારી પેઢીઓને પરેશાન કરશે. આ વાત હવે અટકવી જોઈએ. આ એક સામાજિક મુદ્દો છે, કાયદાકીય મુદ્દો નથી. જ્ઞાતિ જાતિનું વૈમનસ્ય એ સામાજિક મુદ્દો છે અને જે કોઈ જ્ઞાતિ જાતિઓ અંદર અંદર લડી રહી છે તેમના શ્રેષ્ઠીઓએ આગળ આવવું પડશે, તેમના આગેવાનોએ આગળ આવવું પડશે અને બેઠકો કરી અને આ વાતને અહીં અટકાવી અને અઢારેય વર્ણો વચ્ચે સૌહાર્દ રહે, શાંતિ રહે, તે જ આ વિસ્તારના સૌરાષ્ટ્રના ખાસ કરીને વિસ્તારના વિકાસ માટેની પાયાની જરૂરિયાત શાંતિ છે. એટલે સામાજિક આગેવાનોએ કોઈ નેતાને વાલા થવાની નીતિ નહીં, પરંતુ સામાજિક આગેવાનોએ પોતાની જ્ઞાતિનું જો ભલું ઈચ્છતા હોય તો જે જ્ઞાતિ સાથે, જે વ્યક્તિઓ સાથે તેમને વેર છે તેમની સાથે સંવાદ સાધીને આ વસ્તુને અહીંયા અટકાવવી પડશે. આને ફેલાવો થવાથી કોઈનો ફાયદો નથી, તે વાત દરેક નાગરિકે સમજી લેવાની જરૂર છે. જય હિન્દ, જય ભારત.